तीन, અધ્યાય તેર, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા ચૌદ. તેષાં સતાં વેદ વિતાન મૂર્તિ બ્રહ્માવધાર્યાત્મગુણાનુવાદમ વિનદ્ય ભૂયો વિબુધોદયાય ગજેન્દ્રલીલો જલમાવિવેશ. શબ્દાર્થ, અનુવાદ એવં ભાવાર્થ इस डिवाइन ग्रेस A C Bhakti Vedanta Swami Srila Prabhupada ji के द्वारा। તેષામ તેમના, સતામ મહાન ભક્તોના, વેદ સર્વજ્ઞાન, વિતાન મૂર્તિ વિસ્તારનું રૂપ, બ્રહ્મ વેદ ધ્વનિ, અવધાર્ય સારી રીતે જાણીને, આત્મા પોતાના, ગુણ અનુવાદમ દિવ્ય ગુણોનું ગાન, વિનદ્ય ગર્જના કરી, ભૂયઃ ફરીથી, વિબુધા વિબુધા આધ્યાત્મ વેત્તાઓના, ઉદયાય
તેષાં સતામ મહાન ભક્તોના વેદ સર્વજ્ઞાન વિતાન મૂર્તિ બ્રહ્મ વેદ ધ્વનિ અવધાર્ય સારી રીતે જાણીને આત્મા ગુણાનુવાદમ દિવ્ય વિનદ્ય ગર્જના કરી ભૂયઃ ફરીથી વિબુધા આધ્યાત્મિક ઉદયાય
ઉત્કર્ષ કે હિત માટે,
હિત માટે
ગજેન્દ્ર લીલઃ
ગજેન્દ્રલીલઃ
હાથીની જેમ રમતા, જલમ પાણીમાં, અવિવેશ પ્રવેશ્યા.
હાથીની જેમ રમતા જલમ પાણીમાં અવિવેશ પ્રવેશ્ય.
અનુવાદ. મહાન ભક્તજનોની વૈદિક સ્તુતિના ઉત્તરમાં ફરીથી ગર્જના કરીને વરાહ ભગવાન હાથીની જેમ રમતા પાણીમાં પ્રવેશ્યા. ભગવાન વેદ સ્તુતિના વિષય છે અને તે રીતે ભક્તોની પ્રાર્થના તેમને અનુલક્ષીને હતી એ તેઓ જાણી ગયા. ભાવાર્થ. ગમે તે આકારમાં ભગવાનનું સ્વરૂપ સદા દિવ્ય જ્ઞાન સદા દિવ્ય અને જ્ઞાન તથા કૃપાથી સભર હોય છે. ભગવાન સર્વ ભૌતિક દૂષણોના વિનાશક છે. તેમનું રૂપ મૂર્તિમંત વેદ જ્ઞાન છે. ભગવાનના દિવ્ય સ્વરૂપની બધા વેદો પૂજા કરે છે. વેદ મંત્રોમાં ભક્તો ભગવાનને તેમના દેદીપ્યમાન જ્યોતિ પ્રકાશ દૂર કરવા વિનંતી કરે છે, કારણ કે તે તેમના અસલ મુખને ઢાંકી દે છે. ઈશોપનિષદમાં એ જ હકીકત વર્ણવી છે. ભગવાનને કોઈ ભૌતિક રૂપ નથી, પરંતુ વેદો પ્રમાણે તેમનું રૂપ હંમેશા જાણી શકાય છે. વેદો ભગવાનનો પ્રશ્વાસ હોવાનું કહેવાય છે. તે પ્રશ્વાસનું શ્વસન વેદોના પ્રથમ વિદ્યાર્થી બ્રહ્માએ કર્યું હતું. બ્રહ્માના નાકમાંથી શ્વાસોશ્વાસ થવાથી વરાહ ભગવાનનું પ્રાગટ્ય થયું હતું. તેથી ભગવાનનો વરાહ અવતાર મૂર્તિમંત વેદ છે.
ઉચ્ચ લોકના નિવાસીઓએ કરેલા ભગવાનના ગુણગાનના ગુણગાનમાં વસ્તુતા એ વેદ મંત્રોનો ઘોષ થયો હતો. જ્યારે જ્યારે ભગવાનનું ગુણકીર્તન થાય છે ત્યારે ત્યારે વેદ મંત્રોનો યોગ્ય રીતે ઘોષ થાય છે એમ જાણો. તેથી આ રીતે વેદ મંત્રોનું જ્યારે જ્ઞાન થયું ગાન થયું ત્યારે ભગવાન પ્રસન્ન થયા હતા અને તેમના ભક્તોનો ઉત્સાહ વધારવા તેમણે ફરી એકવાર ગર્જના કરી અને ડૂબી ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવા પાણીમાં પ્રવેશ કર્યો. શલાકયા ચક્ષુરુન્મીલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વિકાસ સ્વામિનિ નામિને. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આપણે જોયું પૃથ્વી ગર્ભોદકશાયી સમુદ્રમાં ગર્ભોદક સાગરમાં ડૂબી ગયેલી અને જ્યારે સૃષ્ટિની સર્જના સર્જન થયું તો પહેલો જ પ્રશ્ન આવ્યો કે જીવોને ક્યાં મૂકીએ, અને પૃથ્વી તો પાણીમાં હતી, એટલે બ્રહ્માજી ચિંતિત થયા, વિચાર કરતા હતા અને એવામાં એમના નાસિકામાંથી અંગૂઠા પર જે નખનો ભાગ હોય એટલા નાના વરાહદેવ પ્રગટ થયા. અને એવા વરાહદેવ પ્રગટ થયા એટલે જનલોક, તપલોક એમનું જે વિશાળકાય સ્વરૂપ છે એ ઉપર સુધીના જે ગ્રહો છે એ ત્યાં સુધી મોટું એમણે પર્વત જેવું સ્વરૂપ થયું. અને ત્યારબાદ ત્યાં જનલોક, તપલોક અને સત્યલોકના જે કહેવાય ને નિત્યમુક્ત જીવો એ વરાહ ભગવાનની ગર્જના સાંભળી અને તરત જ એમણે જેવી ગર્જના સાંભળી તેઓ એમણે વેદોમાં પવિત્ર મંત્રો વડે એમની સ્તુતિ ચાલુ કરી દીધી. હવે એનું શું આદાન પ્રદાન કર્યું ભગવાને કે એનો આ શ્લોક છે કે જેવું જે સ્તુતિ ચાલુ કરી એટલે ભગવાનને ખબર પડી કે આ પ્રાર્થના મને અનુલક્ષીને જ છે, એટલે ભગવાન વધારે આનંદિત થયા અને એના માટેનો આ શ્લોક છે. તો શ્રીલ પ્રભુપાદજી આમાં સુંદર રીતે સમજાવે છે કે કેવી રીતે, એટલે આમાં બે પોઈન્ટ છે કે ભગવાન એ વેદ સ્વરૂપ છે. હવે એના માટે બહુ સુંદર શ્રીલ પ્રભુપાદજી સમજાવે છે, અને ખાસ કરીને જ્યારે આવા શુદ્ધ ભક્તો હોય તો જ આપણે આ શ્લોક બધા સમજી શકીએ. એમણે કહ્યું કે ગમે તે આકારમાં ભગવાનનું સ્વરૂપ સદા દિવ્ય અને જ્ઞાન તથા કૃપાથી સભર હોય છે. ભગવાન સચ્ચિદાનંદ છે. ભગવાન સર્વ ભૌતિક દૂષણોના વિનાશક છે અને તેમનું રૂપ મૂર્તિમાન વેદ જ્ઞાન છે. એટલે આપણે ભગવાનનું જે રૂપ જે છે, એટલે ઘણીવાર કહેવાય છે ને કે જે વ્યક્તિ બહુ જ્ઞાની હોય તે પણ જો ભગવાનને નિરાકાર સ્વરૂપે જોઈ તો એ એના જ્ઞાનથી એ શું કહેવાય કે આધ્યાત્મિક ચેતનામાં આવી શકતો નથી. તો અહીં ભગવાનનું જે રૂપ છે તો એ શ્રીલ પ્રભુપાદજી કહે છે કે મૂર્તિમાન વેદ જ્ઞાન છે. ભગવાનનું જે રૂપ છે, ભગવાનના દિવ્ય સ્વરૂપની બધા વેદો પૂજા કરે છે. એટલે ભગવાનનું જે દિવ્ય આકાર છે, જે દિવ્ય સ્વરૂપ છે, એ એની પૂજા માટે જ વેદોનો જે સ્તુતિ છે, એ વેદોની જે મુખ્ય વ્યાખ્યા છે એના માટે જ છે. વેદ મંત્રોમાં ભક્તો ભગવાનને તેમના દિદીપ્યમાન જ્યોતિ પ્રકાશને દૂર કરવા વિનંતી કરે છે, કારણ કે તેમને તેમના અસલ મુખને ઢાંકી દે છે. એટલે ભગવાનનો જે જ્યોતિ પ્રકાશ છે એટલો બધો હોય છે કે આપણે ભગવાનને જોઈ નથી શકતા. આપણે જોઈએ છે કે ભગવદ્ ગીતામાં પણ જ્યારે વિશ્વરૂપ બતાવે છે તો અર્જુન પહેલા જ કહે છે કે મને બહુ ભયંકર લાગે છે, દેખાતું નથી. આમાં શ્રીલ પ્રભુપાદજી લખે છે કે વેદ જે એમનું એફલ્જન્સ, જે એમની એમનાથી પ્રકાશ આવે છે તે ભગવાનને આવરણ કરી દે છે. તો હંમેશા ભક્તો એમને જણાવે છે કે અમને આમાં રુચિ નથી, અમને તમારું સ્વરૂપ જે છે એમાં વધારે રુચિ છે, એટલે તમે આ પ્રકાશને દૂર કરો. તેમનો દેદીપ્યમાન જ્યોતિ પ્રકાશ દૂર કરવા હંમેશા ભક્તો વિનંતી કરે છે, કારણ કે તે તેમના અસલ મુખને ઢાંકી દે છે. એટલે આમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે જે નિરાકારવાદી છે એ ખાલી બ્રહ્મજ્યોતિ સુધી જ ભગવાનનું સ્વરૂપ છે એવું માનીને ત્યાં જ રહે છે. જ્યારે ભક્તો વિશેષ ભગવાનનો આકાર છે એના માટે ભગવાનને વિનંતી કરે છે કે આ પ્રકાશથી મને તમારો મૂળ આકાર દેખાતો નથી, જેથી કરીને તમે આ પ્રકાશને દૂર કરો. ઈશો ઉપનિષદમાં એ જ હકીકત વર્ણવી છે, ભગવાનને કોઈ ભૌતિક રૂપ નથી, પરંતુ વેદો પ્રમાણેનું તેમનું રૂપ હંમેશા જાણી શકાય છે. વેદો ભગવાનનો પ્રશ્વાસ હોવાનું કહેવાય છે. અહીં બહુ સરસ પ્રભુપાદજી લખે છે કે જેવી રીતે બ્રહ્માજી છે તો બ્રહ્માજીને જ્ઞાન કેવી રીતે વેદોનું મળ્યું? તો ભગવાનનો પ્રશ્વાસ છે. આ પ્રશ્વાસનું શ્વસન વેદોના પ્રથમ વિદ્યાર્થી બ્રહ્માજીએ કર્યું. એટલે ભગવાનનો જે ઉચ્છ્વાસ છે એ વેદો વેદોનો ઉચ્છ્વાસ ગણી શક્યો અને બ્રહ્માજીએ એ શ્વાસ લીધો એટલે વેદોનું જે જ્ઞાન છે એ બ્રહ્માજીને સૌથી પહેલા મળ્યું. પહેલા વિદ્યાર્થી તરીકે એમની વ્યાખ્યા થઈ છે. બ્રહ્માના નાકમાંથી શ્વાસોશ્વાસ થવાથી વરાહ ભગવાનનું પ્રાગટ્ય અને પછી ઉચ્છ્વાસ પાછો આવ્યો એમાંથી બ્રહ્માજી, એટલે બ્રહ્માજીના ઉચ્છ્વાસમાં ભગવાનનું પ્રાગટ્ય થયું. એટલે ખરી રીતે વેદ સ્વરૂપ ભગવાન જે વેદ એમને શ્વસનમાં લીધેલા એનો ઉચ્છ્વાસ કર્યો અને બ્રહ્માજી જે છે એ બ્રહ્માજી કહી શકે કે એના ઉચ્છ્વાસમાં વરાહદેવ આવ્યા અને વરાહદેવ છે એ જે રીતે આગળ વર્ણવ્યું છે એટલે પ્રભુપાદજી કે તેમનું રૂપ મૂર્તિમંત વેદ જ્ઞાન છે કે જે શ્વાસ બ્રહ્માજીએ લીધો હતો તે ઉચ્છ્વાસ રૂપે વરાહ દ્વારા વેદ રૂપે મૂર્તિમાન સ્વરૂપમાં વરાહદેવ પ્રગટ થયા અને તેના લીધે ઉચ્ચદેવના નિવાસીઓએ ભગવાનનું ગુણગાન વેદ મંત્રોના ઘોષ દ્વારા કર્યું. શ્રીલ પ્રભુપાદજી લખે છે કે જ્યારે જ્યારે ભગવાનનું ગુણ કીર્તન થાય છે, આ બીજો પોઈન્ટ છે કે પહેલા તો ભગવાન એક મૂર્તિમાન સ્વરૂપ છે અને હંમેશા ભક્તો એવી જ ઈચ્છા રાખે કે ભગવાનનું જે આકાર સ્વરૂપ છે એના પર એમનું ધ્યાન કેન્દ્રિત થાય, એમાં એ જ વેદોનો સાર છે, નહીં કે મૂર્તિ એમની જે જ્યોતિ પ્રકાશને ભગવાન ગણી લે, એ પોઈન્ટ છે. બીજો પોઈન્ટ અહીંયા લખ્યું છે સ્તુતિને રૂપમાં કે જ્યારે જ્યારે ભગવાનનું ગુણ કીર્તન થાય છે ત્યારે ત્યારે વેદ મંત્રોનો યોગ્ય રીતે બોધ થાય છે એમ જાણો. તો ભગવાનનું કીર્તન આપણે જોઈએ છે કે ઘણા ચતુર્વેદી ત્રિવેદી બધા બહુ વેદ મંત્રોમાં જાણકાર હોય છે, પરંતુ અહીં શ્રીલ પ્રભુપાદજી લખે છે કે ભગવાનનું કીર્તન અને વેદનો મંત્ર એ એક જ વસ્તુ છે. એટલે જ્યારે જ્યારે ભગવાનનું ગુણ કીર્તન થાય છે, ભગવાનની કથા લીલા, ભગવાનનું ભગવાનનું ભજન કીર્તન, આપણે જે મહામંત્રની માળા કરીએ છીએ એ બધું જ એમાં આવી જાય, ત્યારે વેદ મંત્રોનો યોગ્ય રીતે ઘોષ થાય છે એવું માનવું. તેથી આ રીતે વેદ મંત્રોનું જ્યારે જ્ઞાન જ્ઞાન થાય છે ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે. એટલે આપણે જોઈએ છે કે આપણે શ્રીલ પ્રભુપાદજી કેટલું આપણને ડાયરેક્ટ સમજાવ્યું કે કીર્તન કરવાથી ભગવાનના મંદિરોનું સ્થાપન કર્યું એટલે.
પછી પ્રભુજીએ પૂછ્યું તો ભગવાન વિશે અલગ જ નિરાકારવાદી તરીકે, એટલે કહેવાનો ભાવ અર્થ એ છે કે બહુ કહેવાય ને કે જ્વલ્લે જ આ વસ્તુ, આ બહુ આ ગુહ્ય જ્ઞાન છે અને મોટે ભાગે લોકોને આ વસ્તુથી ભગવાન માયા આવૃત કરીને દૂર રાખે છે. એટલે આપણે શુદ્ધ ભક્તો દ્વારા સાંભળીએ તો એ આવરણ હટે અને આપણને ખરી રીતે ભગવાનનું જે મૂર્તિમંત સ્વરૂપ છે એમાં આપણું એટેચમેન્ટ થાય, એમાં આપણું વધારે ને વધારે એમાં એટેચમેન્ટ થવાથી આપણું આપણી પ્રગતિ થાય. એટલે જ્યારે જ્યારે ભગવાનનું ગુણ કીર્તન થાય છે ત્યારે ત્યારે વેદ મંત્રોનો યોગ્ય રીતે ઘોષ થાય છે એમ જાણવું. તેથી આ રીતે વેદ મંત્રોનું જ્યારે જ્ઞાન ગાન થાય છે ત્યારે ભગવાન પ્રસન્ન થાય છે. એટલે ભગવાનને પ્રસન્ન કરવાની વિધિ જે છે એ આપણે હરે કૃષ્ણ મહામંત્ર છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, એના કીર્તનથી આપ એના કીર્તનથી એ મંત્ર જાપ કરવાથી ખરેખર ભગવાનને પ્રસન્નતા થાય છે. હવે જુઓ, ભગવાનને પ્રસન્નતા થાય છે તો શું એનું શું પરિણામ છે કે તેમના ભક્તોનો ઉત્સાહ વધારવા ભગવાન ફરીથી એકવાર ગર્જના કરે છે અને ડૂબી ગયેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવા પાણીમાં પ્રવેશે છે. એટલે ભગવાન વધારે ને વધારે પ્રસન્ન થાય છે અને ફરીથી એક મોટી ગર્જના કરે છે. એમને ખ્યાલ આવે છે કે ના, આ બધા ભક્તો તો મારી સ્તુતિ કરે છે અને ખરેખર મારે આ લોકોને માટે મીન્સ આગળ આવીને, એટલે શીલા આપણે ભગવદ્ ગીતામાં ચોથા અધ્યાયમાં અગિયારમો શ્લોક છે ને, યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્ત તાંસ્તથૈવ ભજામ્યહમ મમ વર્તમાનુ અનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. તો જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે હું તેમને ફળ આપું છું. યે યથા મામ પ્રપદ્યન્તે, જે રીતે, યે યથા મામ એટલે જે રીતે, પ્રપદ્યન્તે તે એટલે મને શરણાગત થાય છે તે રીતે હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું સર્વથા અનુસરણ કરે છે. તો એકચ્યુઅલી ભગવાન બહુ દયાળુ છે. બધા ઘણાને એવું છે કે ભગવાન મને દુઃખ આપે છે અથવા ભગવાને આ સૃષ્ટિ, મારા એક મિત્ર છે તે હંમેશા ચર્ચા કરે તો એ કહે કે આ ભગવાને આ સૃષ્ટિ બનાવી ને બધાને દુઃખી કર્યા એમ. એમનું એક જ લોજિક છે કે આ સૃષ્ટિમાં આ ભગવાનની ડિઝાઇનમાં ખામી છે. એમનું કાયમ આ જ સેન્ટેન્સ હોય કે ભગવાનની ડિઝાઇનમાં ખામી છે, આ બધા કેમ દુઃખી છે, આ ગરીબ છે. કારણ કે એમને ભગવાન એમને ખાલી ચર્ચા વિશે ખ્યાલ છે, પણ એમને ભગવાન ય યથામામ પ્રપદ્યતે, ભગવાનને શરણાગત નથી થવું, ત્યાં ત્યાં પ્રોબ્લેમ છે. ભગવાનને શરણાગત થાય વ્યક્તિ તો એને આ બધી ડિઝાઇન કેવી કરી છે ભગવાનની બધી ખબર પડે. પણ આજે લોકોને કેવું છે, શરણાગત થયા વગર કોઈને સેવા નથી કરવી, કોઈને ભગવાનનું કીર્તન નથી કરવું. જો કોઈ કરતા હોય તો એ લોકોને એવું કરવા માંગે તમે બહુ જૂનવાણી છો, અથવા તો આ અત્યારે સમય નથી, આપણે પછી કરીશું જ્યારે ઉંમર થશે. આ રીતે કહીને ભગવાનને શરણાગત થવાથી દૂર રહે છે. સામાન્ય રીતે આપણી ઇન્દ્રિયો હંમેશા કોઈને કોઈ એવું લોજિક આપશે આપણું મન કે આપણે ભગવાનથી દૂર રહીશું. આ વસ્તુ બહુ જાણવી જોઈએ ભક્તોએ, અથવા તો જે જે લોકો ઇવન ભક્તિમાં છે એ બધાને પણ આ વસ્તુ બહુ જાણવી જોઈએ કે મન ક્યારે આપણને ચીટ કરીને પાડી દેશે આપણને. એટલે આવા કોઈ વિચારો આવે કે શા માટે હું આટલા વર્ષોથી ભગવાનની સેવા કરું, ભગવાને મને તો દુઃખ જ આપ્યું મારા જીવનમાં, કારણ કે એકચ્યુઅલી આ વસ્તુ ઘણીવાર બને અને આપણે પછી ધીરે ધીરે એવું લાગે કે ના, આમાં એના કરતાં કોઈ બીજા પંથમાં જાઉં, ત્યાં હું કંઈ કરીશ તો મને ફાયદો થઈ જશે, મારા મારું દુઃખ તો દૂર થતું નથી. પણ ખરેખર ભગવાન જે રીતે ભગવાન કહે છે કે જે મારા ભક્તોને જરૂર છે એ જ હું આપીશ, એટલે એ યથામાં પ્રપંચ શરણાગતિથી જે ભગવાનની શરણાગતિથી જે સુખ મળે છે, જે આનંદ મળે છે, એ બીજા કોઈ રીતે મળવાનો નથી. ભલે જુદી જુદી જગ્યાએ માથું મારશે માણસ તો, કારણ કે ભગવાનના મનુ ભગવાનનો માર્ગનું અનુસરણ જ ખરેખર જીવનનો ધ્યેય છે. તો આ રીતે આપણે જે સ્તુતિ જે છે, જે વેદોની સ્તુતિ ગણો કે આ જે પણ છે વેદોનું મૂળ પરિણામ કે જે ભગવાનને શરણાગત માટે છે, એ સિવાય જ્ઞાનનું પ્રદર્શન કરવા માટે તથાકથિત રીતે પોતાની વર્ચસ્વ સ્થાપન કરવા માટે નથી વેદનું જ્ઞાન. ઘણી ઘણા વેદને એ રીતે ઉપયોગ કરે છે કે ના, મેં તો બધા વેદ ભણી લીધા, પરંતુ તમે વેદ ભણી લીધા પણ તમે જો ભગવાનને નહીં જાણ્યું તો એનો કોઈ મહત્ત્વ નથી. વેદની સ્તુતિનું જે અહીં વર્ણન થયું છે, તો આપણે ગુજરાતી મૂકી દીધો તમે? ઓકે. તો શ્રીમદ ભાગવતમમાં સ્કંદ દસ ભાગ બે એક સ્તુતિ, બહુ સુંદર સ્તુતિ આવે છે જે આપણે જોઈ શકીએ છીએ. બ્રહ્માજી જ્યારે ભગવાનના પાછળના આખું ગોપ બાળકોને લઈ લે છે તો પછી એમને ખ્યાલ આવે છે કે આ તો મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, અને સુંદર એક સ્તુતિ કરે છે. તેનો અનુવાદ છે સ્કંદ દસ અધ્યાય ચૌદ શ્લોક બે. હે મારા પ્રભુ, જેનાથી મારા ઉપર આવી કૃપા થઈ છે અને જે આપના શુદ્ધ ભક્તોની ઈચ્છા પરિપૂર્ણ કરવા પ્રગટ થાય છે, તે આપના દિવ્ય દેહનું મૂલ્યાંકન હું કે અન્ય કોઈ પણ કરી શકે નહીં. તો અહીં પણ વરાહદેવ જે છે એ શુદ્ધ ભક્તોની ઈચ્છા માટે જ એ પોતે પ્રગટ થયા છે, અને એમનો દેહ જે છે એ કોઈ જાણી નહીં શકે કે આટલા મોટા એ નાનામાંથી બનશે, તો એમના દેહનું મૂલ્યાંકન કોઈ અન્ય, હું હું કે કોઈ અન્ય બ્રહ્માજીના પણ એ પરે છે એ વસ્તુ. તો મારું મન જો કે સંસારના પ્રપંચથી સર્વથા નિવૃત્ત થયેલું છે, તેમ છતાં હું આપના વ્યક્ત સ્વરૂપને જાણી શકતો નથી, તો પછી આપની ભીતર આપને થતા સુખના અનુભવને હું કેવી રીતે સમજી શકું? તો જેવી રીતે અહીં સ્તુતિ કરી તો વરાદેવે ગર્જના કરી, એમને જે સુખનો અનુભવ થયો, તો એ રીતે આ શ્લોકમાં બી કહ્યું છે કે તમારું સ્વરૂપ છે એ ભલે હું સંસારથી વિરક્ત, બ્રહ્માજી તો વિરક્ત જીવ છે, તો તો પણ એ જાણી નથી શકતા, તો આપણા જેવા બદ્ધ જીવોનું તો કોઈ કહેવાય ને કે કોઈ સ્થાન જ નથી. આ તો શ્રીલ પ્રભુપાદજીની કોઈ અસીમ કૃપાથી, અહેતુકી કૃપાથી આપણને આ બધું જ્ઞાન મળ્યું, તો અથવા આપણા ગુરુ મહારાજની કૃપાથી અને ભક્તોના સંગથી. તો આ રીતે બ્રહ્માજી સ્તુતિ કરે છે કે હું તમારા દેહને જાણી નથી શકતો અને તમને કેટલો આનંદ થાય છે એ પણ મને સમજી નથી, મારી બુદ્ધિ એટલી સીમિત છે કે મને ખબર નથી પડતી. એવી રીતે શ્રીમદ ભાગવતમમાં સ્કંદ એકમાં ભીષ્મદેવની સ્તુતિ આવે છે, શ્લોક બત્રીસ, સંઘ એ અધ્યાય નવ. ભીષ્મદેવે કહ્યું, મારા વિચાર, લાગણી અને ઈચ્છા જે અત્યાર સુધી અનેક વિષયો અને કર્મોમાં રત હતા, તેમને હવે હું સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણમાં લગાવું. તેઓ નિરંતર સ્વયં સંતુષ્ટ છે અને આ ભૌતિક જગતની ઉત્પત્તિ તેમનામાંથી જ થયેલી છે. છતાં તેઓ ભક્તોના નેતા હોવાથી કેટલીક વાર આ ભૌતિક જગતમાં ઉતરી આવે છે અને દિવ્ય આનંદ માણે છે. તો બ્રહ્માદેવનું પ્રાગટ્ય બી તમે જુઓ તો ભક્તોની એના માટે જ છે. અને ભગવાન જ્યારે ભૌતિક બ્રહ્માંડમાં પ્રગટ થાય છે તો એ ભક્તો સાથે આદાન પ્રદાન કરવા પ્રગટ થાય છે. જેવી રીતે અહીં જોઈ શકાય છે કે વેદ સ્તુતિ કરી તો તરત જ પ્રગટ થયા વરાહદેવ અને એમની સાથે આદાન પ્રદાન કર્યું અને એમની ઈચ્છાને પરિપૂર્ણ કરી. તો તેઓ ભક્તોના નેતા હોવાથી કેટલીક વાર આ ભૌતિક જગતમાં ઉતરી આવે છે અને દિવ્ય આનંદ માણે છે. તો અહીં જેમણે ગર્જના કરી તો એમને સ્તુતિથી દિવ્ય આનંદ મળ્યો. તો આ વસ્તુ છે કે આપણે ભગવાનની સ્તુતિ હર વખત આપણે કરવી જોઈએ, જે બી સ્થિતિમાં હોઈએ આપણે. અને કળિયુગ માટે બહુ ઉત્તમ ઉપાય છે. ભગવાનને ઉત્તમ શ્લોક પણ કહેવામાં આવે છે. તો આપણું કર્તવ્ય છે કે આપણે કૃતજ્ઞ રહીને ભગવાનની હંમેશા સ્તુતિ કરીએ. ભગવાને જે આપણને ઇન્દ્રિયો પ્રદાન કરી છે એ ઇન્દ્રિયો હંમેશા ભગવાનની સેવામાં લાગી રહે જીવનભર, એવો આપને ભગવાન પાસે જ આપને માંગીએ, એ ખરેખર સ્તુતિ છે. અને આપણે ભગવાનને ઇન્દ્રિયોને કેવી રીતે વાળવી એના માટે હરે કૃષ્ણ મહામંત્રમાં આપણે એ જ કહીએ છીએ કે હે કૃષ્ણ, હે રાધારાની, હે બલરામ, મને તમારી સેવામાં લગાવો. કારણ કે જ્યારે ઇન્દ્રિય ભગવાનની સેવામાં લગાવશો, આવી સ્તુતિ કરશું આપણે વારંવાર વારંવાર, તો આપણું નિશ્ચિતપણે આ ભૌતિક જગતમાંથી મુક્તિનું આશા છે. તો આ આ રીતે આ શ્લોક બહુ સુંદર રીતે સમજાયો છે, કેવી રીતે વેદ જ્ઞાન બ્રહ્માજીએ મળ્યું અને બ્રહ્માજી એ કેવી રીતે વેદ મૂર્તિમંત વેદ રૂપે વરાહદેવનું પ્રાગટ્ય અને વરાહદેવને કેવી રીતે આનંદ થયો અને એનું જે પરિણામ સ્વરૂપ વરાહદેવ તરત જ ઉત્સાહમાં આવીને એ ગર્ભ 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 સમુદ્રમાં જાય જાય છે. અને હવે નેક્સ્ટ જે બધા શ્લોક છે એમાં એ એક સામાન્ય કેવું આપણે બોલ ઉંચકી કાઢીએ એવી રીતે આટલી મોટી પૃથ્વીને માત્ર એમના દંતશૂળ પર ઉંચકીને બહાર લાવશે. તો આ રીતે ભગવાનને સંતોષ કરવો આપવો હોય આપણે તો એમની સ્તુતિ બહુ જરૂરી છે અને એમના મૂર્તિમન જે સ્વરૂપ છે એના પર ધ્યાન કરવું જરૂરી છે. એને નિરાકાર માનવો માનવાથી આપણું ખરેખર આપણને એ અધ્યાત્મ ચેતના તરફ નહીં લઈ જશે. આપને ફરીથી આપણે થોડો લાભ થશે પણ આપણે ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈશું. હરે કૃષ્ણ. શ્રીમદ ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. વાંછકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.